મિત્રો ઓળખતા હોય ને તો કમેન્ટ જોવા પાછો કે એક જ ભાવ,
કઈ વાંધો નહીં, એમ ડબલ ભાવ કરી નાખશે ને પછી વ્યાજ બી લઈ લઈશું.
એટલે વાંધો નહીં, તાર જેમ કરો એ મોજ. કપડાં તો અહીંથી જ લેવાના. હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધા મિત્રો અને મિત્રો બધાને હર હર મહાદેવ. મિત્રો શ્રાવણ મહિનો હાલ એટલે હર હર મહાદેવ તો આપણે બોલવાનું આવશે જ તે. અને મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ આપણી સ્કૂલે, હાઈસ્કૂલે આવી ગયા છીએ અને અત્યારે પંદરમી ઓગસ્ટ છે એટલે આપણે અહીંયા જે કાર્યક્રમ રાખેલો છે એ કાર્યક્રમમાં આવ્યા છીએ. આપણે કાર્યક્રમમાં જવાનું છે. તમે જે બધા તમે શોર્ટ મૂક્યા જેવા તેવા, કારણ કે અહીંયા અલાઉડ નથી, પણ છતાંય આપણે વિડીયો ઉતાર્યો છે અને આપણે જે વિડીયો પિરામિડના છે એ વિડીયો આપણે મૂકવાના છે. અને આપણા મિત્રો છે બધા, આપણા બધા ફોલોઅર્સ છે, આમ બાય બાય કરો. આજે આ બધા ફોલોઅર્સ છે ને આપણે છે ને આપણે એન્જોય કર્યું, અંદર જાવી અને તમે દેખાડવી. અને બધું એવી રીતનું હતું અને બધું પબ્લિક જઈ રહી છે હોતાક, અને આ જો પબ્લિક બધું જઈ રહ્યું છે અને છતાં આપણે આપણે નીકળીએ છીએ પાછા Botad બાજુ. Botad જવાનું છે આપણે કપડાં લેવા, કપડાં બાકી છે આપણે, એટલે અહીં જવાનું છે આપણે Botad કપડાં લેવા માટે. વિડીયોમાં એન્ડ બનાવી દો, તમને બધી જાણકારી મળશે. આપણે Botad માં કેવી ટ્રાફિક છે બધું જોઈએ આપણે. અને અત્યારે આપણે બસમાં બેસી ગયા છીએ અને આપણે જઈશું Botad. વિડીયોમાં એન્ડ બનાવી દેજો અને આપણા બ્લોગમાં નવા આવ્યા ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને આપણે જઈશું Botad. દોસ્તો આપણે પૂગીએ છીએ Botad ની અંદર. મિત્રો આપણે Botad ની અંદર તો પૂગી જાય છે. અહીંયા આપણે જવાનું છે કપડાં લેવા માટે અને આ તો જાવી છું હું અને મારા બની બે આવ્યા છીએ અને અમે જાવી બે કપડાં લેવા માટે Botad ની અંદર. અને Botad ની અંદર ટ્રાફિક જોઈએ આપણે કેવું ટ્રાફિક છે અને બધું દેખાડીશ. અને મિત્રો એન્ડ લગન વિડીયોમાં બનાવી દીજો, તમે વિડીયો સ્કીપ ન કરતા હોય મિત્રો, વોચ ટાઈમ પૂરો કરવાનો છે એટલે સર સ્કીપ ન કરતા ને પૂરો વિડીયો જોજો આપણે. મિત્રો એક આપણે દુકાન જોવાની છે, તમને બધા ઓળખતા જઈશું. આપણે Botad બાજુ નવી દુકાન ખોલી છે, તમે ઓળખતા હશો. જે બે સેલિબ્રિટી બની ગયા, બે ક્રિએટરો છે, એને ભેગા થઈને એક દુકાન બનાવી છે. આપણે એ દુકાન આવી ગયા છીએ કપડાં લેવા માટે. એ તમે દુકાન દેખાડો છો મિત્રો, ઓળખતા હોય ને તો કમેન્ટ કરી નાખજો. અને આપણે આની અંદર લુગડા લેવા આવી ગયા છીએ. અહીંયા આપણે અંદર એન્ટર થઈ, કોણ કોણ ભેગા થાય અંદર જોવા નથી, પણ જોયું કોણ કોણ ભેગા થાય છે આપણને. હા પેલા તો આપણે પત્તુભાઈ ભેગા થઈ ગયા છે.
આવો આવો વડીલ. એટલે ગીત બંધ કરો, કોપીરાઇટ આવી જાય. બંધ કરો, બંધ કરો, કોપીરાઇટ આવી જાય છે, ધ્યાન રાખો.
એટલે આ કોપરેટ આવી જો, એટલે કોપરેટ આવી એટલે જો પત્તુભાઈ સમજી ગયા છે, ક્રિએટરો સમજે, બીજા કોઈ સમજતા નથી. એટલે જો હા હા હા
કરો લ્યોમાં.
ના ના, પબ્લિક પ્લેસ તો ઘણું છે, વાંધો નથી આવ્યું. પતુભાઈ નું હાલી ગયું તો એટલે હાલી ગયું છે. હાલી ગયું કે ના હાલી ગયું?
જોજો હાલો કઈ નહીં, તમે લુગડા લ્યો.
હાલી ગયું ને. એટલે લેવાના તો હોય ને, કઈ ઘટા નહીં, લુગડા તો લેવાના જ છે.
હા એમ ઠપકારો ઠપકારો વેચે, કઈ વાંધો નહીં, એમ ડબલ ભાવ કરી નાખશે ને પછી વ્યાજ બી લઈ લઈશું.
અને કઈ વ્યાજ બી રાખજો હો પાછો, કે એક જ ભાવ. એટલે વાંધો નહીં, તાર જેમ કરો એ મોજ. કપડા તો અહીંથી ને લેવાના. મિત્રો આપણે એક આ કલેક્શન જોયું છે, આપણે આ જોયું છે. ના ના, સારું તો છે. અને આને આપણે ડન કરી નાખી. અને એ મારા ભાઈના બાકી છે, મારા બહેનીના બાકી છે અને બધાના બાકી છે. અને આપણું પેલા કરી નાખી, મેં કીધું પછી બીજાનું કરી. અને આપણે આપણું થઈ ગયું છે ડન. મિત્રો પાછો હું Botad જઈ રહ્યો છું, વસ્તુ એક ભૂલી ગયો હું, એ લેવા માટે જવાનું છે. અને ટ્રાફિક જેવું તેવું થઈ ગયું છે, તો હાલો તો જાઉં હું. અને જો સિગ્નલ પડી ગયું પાછું. સિગ્નલનો યુઝ કોઈ કર્યો નથી, પણ આ સિગ્નલનો યુઝ કરું હું. લગભગ મેં સિગ્નલનો યુઝ કર્યો જ નથી, એટલે આજે સિગ્નલનો યુઝ કરવાનો. સિગ્નલ પડી ગયું, સિગ્નલના આપણે વાટે છીએ એમ તો આપણે Botad ની અંદર સિગ્નલ.
Next day.
Botad થી પાછા આપણે આવી ગયા ઘરે અને આપણે હાન પડી ગઈ, ટાઈમ સારો થઈ ગયો એટલે હાન પડી ગઈ. પછી અમે આવીને ઘરે આવીને સુઈ ગયા, કારણ કે મોડું થયું, આપણે થોડુંક કામ હતું, એ કામ પતાવી નાખ્યું તો આપણે હાન પડી ગઈ હતી. એટલે મિત્રો વ્લોગ આપણે એન્ડ કરવાનું ભૂલી ગયા મિત્રો. અને આજ થઈ જશે આઠમ, આઠમની પાછી હાન પડી ગઈ છે. એટલે મેં કીધું આપણે વ્લોગને એન્ડ કરીએ. અને મિત્રો ગુજ્જુ કલેક્શનમાં જે કાંઈ લુગડા લીધા હતા આપણે, એ કપડાં પણ પલ્લી હોતા ગયા હતા મિત્રો. અને કારણ કે આપણે જતા હતા સાળંગપુરનો બીજો વ્લોગ હતો, સાળંગપુરનો જતા હતા આપણે, રસ્તામાં વરસાદ ભેગો થઈ ગયો એટલે આપણે પલ્લી ગયા અને અડધે પાછું વળવું પડ્યું હતું. તમે આજે ક્લિપ દેખાતી
ગયો હતો અને મિત્રો એમ બધા પલળી ગયા અને પછી આમ મિત્રો પાછા વળી ગયા, કારણ કે આગળ જતા તો કાંઈ હતું જ નહીં. આગળ તો ફૂલ બાકા જીકી બોલતી હતી વરસાદ.
જોઈ લો મિત્રો, એવી રીતે થયું. તો અહીંયા વ્લોગને આપણે એન્ડ કરશું. અને એ વ્લોગ તમારે જોવો તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક નાખી દઉં હું, અને તમે ચેક કરી લેજો. અને મિત્રો વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો. આવાના વ્લોગ જોવા માટે મળતા રહેશે. જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.